જીતો વડોદરા દ્વારા કારતક સુદ પૂનમના નિમિત્તે શત્રુંજય તીર્થની ભક્ત મહાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ ગાયક કલાકાર શ્રીમતી અનુરાધા પૌડવાલ ખાસ ઉપસ્થિત રહેનાર છે. કારતક સુદ પૂનમ નિમિત્તે જીતો વડોદરા દ્વારા શત્રુંજય તીર્થની ભાવયાત્રાનું ભવ્ય આયોજન. જૈન સમાજના ચાર ફિરકાને એકસાથે જોડતી સંસ્થા એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન વડોદરા ખાતે છેલ્લા સત્તર વર્ષથી જૈન સમાજના ઉત્થાન માટે સતત કાર્યરત કરી રહ્યા છે. આવતીકાલે નવલખી મેદાનમાં રાત્રે સાત કલાકે શરૂ થનાર છે. આ ભાવયાત્રામાં વડોદરા શહેર અને જિલ્લાના તમામ જૈન સમાજના લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આઠ હજારથી વધુ જૈનો હાજર રહેનાર છે.
જય જિનેન્દ્ર. આવતીકાલે વડોદરા શહેરની અંદર અ, નવલખી ગ્રાઉન્ડમાં ભવ્યાતિ ભવ્ય શેત્રુંજય મહાતીર્થની ભાવયાત્રા છે ને આઠથી દસ હજાર લોકો પધાર આવવાના છે ને બધા ચારેય ફિરકાઓનામાં બધા બધા લોકો આવવાના છે ને એ લોકો આપણે અનુરાધાજી પોરવાલ, નરેન્દ્રભાઈ વાણીગોતા એ સુપ્રસિદ્ધ ગાયક કલાકાર ને સારી એવી વાણીના એક કલાકાર છે, એ લોકો બી પધારવાના છે. અને અમે લોકો આ વિશ્વ શાંતિ માટે પણ આ શેત્રુંજયની ભાવયાત્રા છે, એના માટે બી એ અમે લોકો સારી એવી રીતે એને ભાવયાત્રા કરવાના છે.
જી, આજે પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે, શાને લઈને આયોજન?
બરાબર ને? અ, જીતો એટલે કે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે સંસ્થા છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે અને સદ આ સંસ્થા દ્વારા એક ધાર્મિક કાર્યક્રમ નવલખી ગ્રાઉન્ડ ખાતે આવતીકાલે સાંજે સાત વાગે રાખવામાં આવેલો છે. આ ભાવયાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે સમૂહ ભક્તિ કરવાનું છે અને જેને હિસાબે વડોદરાના તમામ જૈન ભાઈઓ અને બહેનો છે, જેઓને આ ભાવયાત્રા શું છે, એ ભાવયાત્રાનું પરિણામ શું છે, ભાવયાત્રાનું ફળ શું છે, એ સામૂહિક ફળ અને એની ભક્તિનો લાભ લેવા માટે નવલખી ગ્રાઉન્ડમાં બધા ભેગા થશે. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પોંડવાલ, ઇન્ટરનેશનલ કલાકાર નરેન્દ્રભાઈ વાણીગોતા એ પણ પધારવાના છે. અને આ ભવ્ય કાર્યક્રમમાં આપ બધા મીડિયા પત્રકારોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારો આ સંદેશો આખા વડોદરામાં અને વડોદરાની આસપાસ વસતા તમામ ભાઈઓ બહેનોને પહોંચાડશો અને આપ પણ બધા જરૂરથી પધારશો એવી અમારી હાર્દિક આપને વિનંતી છે. અત્યાર સુધીમાં અમે લોકોએ સાડા તેર હજાર ફોર્મ આપેલા હતા. એમાંથી પાછા જે ફોર્મ ભરીને આવેલા છે એ લગભગ દસેક હજાર ફોર્મની આસપાસની સંખ્યામાં અમને મળી ગયેલા છે અને હજી આજે અને આવતીકાલે બે દિવસ બાકી છે. અમને આશા છે કે આ કાર્યક્રમની અંદરમાં આઠથી દસ હજાર લોકો આ ભક્તિનો લાભ લેશે અને પોતાના આત્માને પવિત્ર કરશે.
વડોદરા અને વડોદરાની વસતા આજુબાજુ તમામ ચારેય ફિરકાના જૈનોને મારા પ્રણામ. કાલે અગિયાર અગિયારના રોજ સાંજે સાત વાગે નવલખી ગ્રાઉન્ડમાં જે જીતો ભાવયાત્રાનું, શત્રુંજય ભાવયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એનો ઉદ્દેશ્ય એક તો વિશ્વ શાંતિ અને બીજું કે જે ચાતુર્માસ પછી જે પહાડની યાત્રા કરનાર હોય છે એ દરેક ત્યાં જઈ નથી શકતા, તો એ બધા જ સમૂહ ભક્તિ કરી શકે એ આયોજનનો ઉદ્દેશ્ય છે. અને જીતો અવારનવાર આવા જૈનોના પ્રોગ્રામો કરતા રહે છે. તો આ પ્રોગ્રામમાં દરેક જૈનોને, વડોદરા અને એની આજુબાજુ વસતા તમામ જૈનો, જૈનેતર કે જેમને અનુરાધા પોડવાલની સાથે ભક્તિ કરવી છે અને સમૂહ ભક્તિ કરીને એમનો લાભ લેવો છે, તો એ તમામ જૈનોને જીતો દ્વારા અમે આમંત્રણ આપીએ છીએ. અને ખાસ સાત વાગે પ્રોગ્રામ શરૂ થઈ જશે, તો આપ આપના ટાઈમ સમયસર નીકાળી અને આ ભક્તિમાં જોડાવો. અને હા, ગ્રાઉન્ડ ઓપન છે, થોડી ઠંડી છે, તો આપ ગરમ ક્લોથ સાથે આવશો એવી અમારી નમ્ર અપીલ છે. અને બેસવાની વ્યવસ્થા માટે ખુરશી રાખેલી છે, તો કોઈને પણ અગવડ નહીં પડે, એટલે કોઈ એવું ન વિચારે કે મારાથી કેમ જઈ શકાય. સમૂહ ભક્તિનો અહીંયા બેસીને જો એક સાથે લાભ લેવો હોય તો એના માટે આ પ્રોગ્રામ બહુ જ અચૂક અને અવશ્ય આપ અટેન્ડ કરશો એવી જીતો દ્વારા નમ્ર અપીલ છે.